સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના CSR પ્રવૃત્તિ હેઠળ રણછોડરાય મંદિરમાં ગૌશાળાને ઉપયોગી થાય તે માટે ટ્રેક્ટરનું દાન કરવામાં આવ્યું હતું. રણછોડરાય મંદિરની ગૌશાળામાં ટ્રેક્ટર માટે 18,81,000 અર્થે ચેક મંદિરના ટ્રસ્ટી અને મેનેજરને સોંપવામાં આવ્યો હતો. ત્યારે એસબીઆઈના કર્મચારીઓને સેવાનો લાભ મળતા સૌભાગ્યની લાગણી અનુભવી હતી.
या सो एक्चुअली हम लोग स्टेट बैंक से पहले आए थे यहाँ पे, 4-5 महीने पहले आए थे। तो यहाँ के ट्रस्ट ने बताया था कि उनको एक ट्रैक्टर ट्रेलर की ज़रूरत पड़ेगी, तो हमने उसको प्रोसेस किया और ये भगवान की सेवा में हमने अर्पित किया है आज। तो हमारा ये सौभाग्य है कि हमें मौका मिला कि अच्छा इतना बढ़िया सा एक ट्रस्ट जो काम कर रही है और गौशाला में जो इसका उपयोग होगा, तो इसलिए हम लोग आए थे और आज उसका अर्पण हमने करा।
અગવા સાહેબે પ્રપોઝલ કર્યું હતું. અમારે ગૌશાળા ટ્રસ્ટ કે જ્યાં ગાયોની જરૂર ઘાસચારા માટે જરૂરિયાત માટે ટ્રેક્ટર રોલરની જરૂરિયાત હતી અને આજે આ અમારી માગ સ્ટેટ બેંક દ્વારા પૂરી કરવામાં આવી છે અને ગાયોનું જે ઘાસચારો છે એના માટે એક મંદિરને એક ઘણી અગત્યની સુખ શાંતિ થઈ ગઈ છે.